આ તરફ મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક શરૂ થઈ ચૂકી છે અને બેઠકમાં રાજ્યની વર્તમાન પરિસ્થિતિ મુદ્દે ચર્ચા, જ્યાં ટેકાના ભાવે ચાલતી ખરીદી પ્રક્રિયા મુદ્દે પણ ચર્ચા બેઠકમાં થઈ રહી છે. ખાતર અછત મુદ્દે અને આગામી બજેટ લક્ષી ચર્ચા અને પતંગ મહોત્સવની ઉજવણીને લઈને પણ ચર્ચા બેઠકમાં થશે. સાથે આરોગ્ય, શિક્ષણ અને મહેસૂલના પડતર પ્રશ્નો મુદ્દે પણ આ બેઠકમાં ચર્ચા થઈ શકે, તો સાથે યુનિટી માર્ચની ઉજવણી મુદ્દે પણ ચર્ચા. તો રાજ્યમાં રોડ રસ્તાની કામગીરીની સમીક્ષા પણ આ બેઠકમાં કરવામાં આવવાની છે. મહત્વનું છે કે અગાઉ પણ રોડ રસ્તાની કામગીરીને લઈને સૂચનાઓ આપવામાં આવી હતી અને તેને લઈને હવે સમીક્ષા પણ કરવામાં આવશે. કામગીરીના અત્યારે શું સ્થિતિ છે, ત્યાં આગળ કેટલા સુધી કામગીરી પૂર્ણ થઈ છે તે તમામ મુદ્દે સમીક્ષા પણ થઈ શકે. વધુ વિગતો સાથે સંવાદદાતા મલ્હાર ફોન લાઈન પર જોડાયા છે. મલ્હાર, અત્યારે કેબિનેટની બેઠક શરૂ થઈ ચૂકી છે અને અનેક મુદ્દાઓ પર ચર્ચા આજની બેઠકમાં થઈ રહી છે. શું વિગતો સામે આવી?
ચોક્કસથી મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક જે છે તે 10 વાગે શરૂ થઈ ચૂકી હતી. કેબિનેટ બેઠકની જો આરંભની વાત કરીએ તો રાજ્યમાં જે રીતે રોડ રસ્તાઓની જે પરિસ્થિતિ છે અને જેને લઈને મુખ્યમંત્રીએ પણ જે છે તે વિભાગ અને અધિકારીઓને સૂચના આપીને જે છે તે રાજ્યમાં રોડ રસ્તા ફરી વખત સ્વસ્થ બને તે પ્રકારની સૂચના આપી હતી, જેને લઈને આજે કેબિનેટ બેઠકમાં પણ જે છે તે રોડ રસ્તાઓની સમીક્ષા કરવામાં આવશે. આ ઉપરાંત કોમનવેલ્થ ગેમની તૈયારીને લઈને પણ જે છે તે બેઠકની અંદર ચર્ચા જે છે તે હાથ ધરવામાં આવનારી છે. આ ઉપરાંત રાજ્ય સરકાર દ્વારા જે રીતે ખેડૂતો માટે જે સહાય પેકેજ જે જાહેર કર્યું હતું તે સહાય પેકેજમાં ખેડૂતોને કઈ કોઈ પણ પ્રકારની તકલીફ ન પડતી હોય તે મામલે પણ સમીક્ષા કરવામાં આવશે. ખાસ કરીને જે રાહત પેકેજમાં જે ખેડૂતોએ ફોર્મ ભર્યા હતા, કેટલા ખેડૂતોએ ફોર્મ ભર્યા હતા અને કેવી રીતે એ લોકોને સહાય આપવામાં આવી રહી છે, તમામ મુદ્દાઓને લઈને જે છે તે સમીક્ષા કરવામાં આવશે. તદુપરાંત મુખ્યમંત્રી કક્ષાએથી જે છે તે અત્યારે રાજ્યમાં ટેકાના ભાવે જે રીતે મગફળી, સોયાબીન, અડદ અને ચણાની જે ખરીદી પ્રક્રિયા ચાલી રહી છે, એટલે આ તમામ મુદ્દાઓ ઉપર પણ જે છે તે સમીક્ષા કરવામાં આવશે. આ ઉપરાંત આગામી જે સૌરાષ્ટ્રમાં વાયબ્રન્ટ સમિટ યોજાવાનું છે ને આ વાયબ્રન્ટ સમિટની તૈયારીઓની સમીક્ષા થશે. સાથોસાથ વડાપ્રધાનને જે રાજ્ય સરકાર દ્વારા વાયબ્રન્ટ સમિટમાં ઉપસ્થિત રહેવા માટે જે આમંત્રણ આપવામાં આવ્યું છે તેને લઈને પણ જે છે તે કેબિનેટ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. ઉપરાંત કાઇટ ફેસ્ટિવલની ઉજવણી કેવી રીતે કરવી અને કેવું આયોજન કરવું તેને લઈને પણ જે છે તે મુખ્યમંત્રી કક્ષાએથી જે છે તે માર્ગદર્શન આપવામાં આવશે.
બિલકુલ મલ્હાર, માહિતી સાથે જોડાવા બદલ આભાર.